જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો વિડીયો ગમે તો જ્યારે પણ જોવો ત્યારે વિડીયો આખો જોજો, કેમ કે આજની વાર્તા ખૂબ જ સરસ અને રસપ્રદ છે. તો
મનજીતજી, જે એક વૃદ્ધ માણસ છે અને એકદમ પાછળના ટેબલ પર બેઠા છે. આ એ જ વ્યક્તિ છે જે અગાઉ બે વખત પણ ઉધાર પર જમવા આવી ચૂક્યા હતા અને આજે ફરીથી ઉધાર ઉપર જમવા આવ્યા હતા. અને તે રેસ્ટોરન્ટના કર્મચારીએ આવીને હળવેકથી રેસ્ટોરન્ટના માલિક ઘનશ્યામજીને કહ્યું, આજે તેનો ઓર્ડર કેટલાનો છે? ઘનશ્યામજી તેમના અન્ય કર્મચારી પાસેથી જાણવા માંગતા હતા. સર, તેઓ ક્યારેય વધુ ઓર્ડર આપતા નથી. ફક્ત દર વખતની જેમ આજે પણ માત્ર 50 રૂપિયાનો ઓર્ડર જ છે. દાળ સાથે બે રોટલી. વૃદ્ધ માણસનો સાદું ભોજન કરવાનો ઓર્ડર સાંભળીને ઘનશ્યામજીએ કહ્યું, તેમની કોઈ મજબૂરી હશે, તેથી જ તે કદાચ પૈસા ચૂકવી શકતા નથી. ના સાહેબ, આવા લોકોને મફતમાં ખાવાની આદત પડી ગઈ હોય છે, તેથી તેઓ પૈસા ચૂકવતા નથી અને તેને ઉધારી આપીને મુલતવી રાખતા હોય છે. ઘનશ્યામજીએ છેલ્લા ટેબલ પર બેઠેલા વૃદ્ધ ગ્રાહક તરફ ધ્યાનથી જોયું. ઠીક છે, તમે જાઓ, હું જોઈ લઈશ. ઘનશ્યામજીએ કર્મચારી સાથે વાત કરી. તેણે જોયું કે સાદા વસ્ત્રમાં પેલા વૃદ્ધના ચહેરા પર ઉંમરનો થાક સ્પષ્ટપણે દેખાઈ રહ્યો હતો. સાદો કુર્તો પાયજામા પહેરેલો અને ખભા પર ટુવાલ લઈને આવેલો વૃદ્ધ માણસ એકદમ સામાન્ય વાતાવરણમાંથી સ્થાયી થયો હોય એમ લાગી રહ્યું હતું. સારું જમવાનું પૂરું કરીને વૃદ્ધ માણસ સીધો રેસ્ટોરન્ટના કાઉન્ટર પર ઘનશ્યામજી પાસે આવ્યો. મારું બિલ કેટલું થયું છે? ઘનશ્યામજી, જેમણે પહેલાથી જ જમવાની અત્યારની અને અગાઉની ઉધારીની ચૂકવણી માટે રસીદો તૈયાર જ કરી રાખી હતી. તમે 150નું બિલ કર્યું છે. વૃદ્ધ વ્યક્તિએ કોઈ પણ અનિચ્છા કે ખચકાટ વિના તેના કુર્તાના ખિસ્સામાંથી 100 રૂપિયાની બે નોટ કાઢી અને તેઓએ ઘનશ્યામજી સામે કાઉન્ટર ઉપર મૂકી દીધી. કાઉન્ટર પરથી પૈસા ઉપાડતી વખતે ઘનશ્યામજીએ કુતૂહલથી વૃદ્ધને પૂછ્યું, શું તમે અહીં નજીકમાં ક્યાંક રહો છો? કાકાના દીકરા, મારું ઘર અહીંથી દૂર છે. તો પછી તમે અહીં વારંવાર જમવા કેવી રીતે આવો છો? ઘનશ્યામજીએ કહ્યું, હું અહીં એક દુકાનમાં કારકુન તરીકે કામ કરું છું અને આવા દિવસોમાં અત્યારે હું મારા ઘરે જઈ શકતો નથી, તેથી બપોરે તમારી રેસ્ટોરન્ટમાં રોટલી ખાવા માટે આવી જાઉં છું.
દરરોજ મારા ખિસ્સામાં પૈસા નથી હોતા, તેથી હું ઉધાર લેવાનો આશરો લઉં છું. પણ આજે મને પગાર મળ્યો છે એટલે હું જાણી જોઈને આવ્યો છું. પોતાની વાત પૂરી કરતા વૃદ્ધ માણસ હસ્યો. પેલા વૃદ્ધની ઉંમર જોઈને ઘનશ્યામજી પોતાની જાતને રોકી જ ના શક્યા અને સવાલ પૂછ્યો, તમારા ઘરે બાળકો હોવા જોઈએ, ખરું ને? હા, પુત્ર અને પુત્રવધુ બધા. હજુ પણ મારા હાથપગ એકબંધ હોવા છતાં મને આરામથી રોટલી ખાવાનું ગમતું નથી. પણ હું પહેલાં જેવી મહેનત કરી શકતો નથી. તેથી જ મેં અહીં ક્લાર્ક તરીકે કામ કરવાનું શરૂ કર્યું છે. વૃદ્ધ માણસની ઈમાનદારી અને કામ પ્રત્યેની નિષ્ઠાથી પ્રભાવિત થઈને ઘનશ્યામજીને લાગ્યું કે ખાવાના પૈસા વૃદ્ધને પરત કરી દેવા જોઈએ. પરંતુ વૃદ્ધ વ્યક્તિના આત્મસન્માનને ઠેસ ન પહોંચે તે વિચારીને ઘનશ્યામજીએ 150ની ચૂકવણી લઈ લીધી અને 50 પરત ફરી કરી દીધા. ત્યારે વૃદ્ધ રેસ્ટોરન્ટની અંદર આજુબાજુ જોતા વૃદ્ધે 50ની નોટ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો અને કહ્યું કે તેણે 50 એ કર્મચારીને ટીપ તરીકે આપે જેણે મને ખૂબ પ્રેમથી ભોજન પીરસ્યું હતું. વૃદ્ધ માણસ જવાનો હતો, પરંતુ વૃદ્ધ પ્રત્યે તેમના કર્મચારીનું નાનું મનનું વલણ અને તેમના દ્વારા પીરસવામાં આવતા ભોજન પ્રત્યે વૃદ્ધ વ્યક્તિની કૃતજ્ઞતા જોઈને ઘનશ્યામજીએ વૃદ્ધાની ટીપ તરીકે 50ની નોટ આપી અને અવાચક બની ગયા. તો આપણે આપણા જીવનમાં કોઈના માટે ખરાબ ન વિચારવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.